ભારે રોષ જોવા મળ્યો હતો. ત્યારે ભારતીય કિસાન સંઘ દ્વારા ટીપી હટાવો ખેડૂતો બચાવોના નારા સાથે રેલી યોજીને કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. ત્યારે Gujarat સરકારના શહેરી વિકાસ વિભાગ દ્વારા Junagadh ખાતે ટીપી સ્કીમની અમલવારી કરવામાં આવનાર છે, ત્યારે Junagadh વિકાસ સત્તામંડળની ટીપી સ્કીમ સામે ખેડૂતોએ આકરો વિરોધ પણ વ્યક્ત કર્યો હતો. જૂનાગઢના ઝાંઝરડા ગામે ટીપી સ્કીમ લાગુ કરાતા ખેડૂતોએ સ્કીમ પણ રદ કરી હતી અને સાથે સાથે ક્યાંક ગામમાં શિક્ષણ, પાણી, આરોગ્ય જેવી પ્રાથમિક સુવિધાઓ ઉપલબ્ધ નથી, ત્યાં ટીપી સ્કીમ લાગુ કરાતા ખેડૂતો પણ રોષે ભરાયા હતા.
અત્રે ઉપસ્થિત છે. જૂનાગઢના મહાનગરની અંદર આવતા ઝાંઝરડા, સુખપુર, જોશીપુરા, ટીંબાવાડી આ ગામના ખેડૂતો આજે ટીપી સ્કીમને લીધે અહીંયા આવ્યા છે. એની રદ કરવાની માટેની ભારતીય કિસાન સંઘની માંગ છે. આજે આવેદનપત્ર કલેક્ટરશ્રીને આપશું અને કમિશનરશ્રીને આપવાનું છે. તાત્કાલિક અસરથી આ ટીપી સ્કીમ રદ થવી જોઈએ, કારણ કે આ ટીપી સ્કીમની અંદર ખેડૂતોની ચાલીસ ટકા જમીન જાય છે અને જે કંઈ રોડ રસ્તા બનાવવાની વાત છે એ ખેડૂતોના પૈસે બનાવવાની વાત છે. તો ખેડૂતો પાસે પૈસા નથી, કારણ કે એના પરિવારનું પાલન પોષણ કરે છે, ખેતી છે એની અંદર કોઈ નફો નથી થતો. એટલે આ કાયદાઓ રદ થવા જોઈએ, ખેડૂત વિરોધી કાયદા ન હોવા જોઈએ. Junagadh મહાનગર કોઈ મોટું શહેર નથી, માત્ર નાનું શહેર છે અને એને કારણે એના આ જે ટીપીના કાયદા છે રદ થવા જોઈએ અને Junagadh પ્રોપરનો વિકાસ થવો જોઈએ, જૂનાગઢનો વિકાસ થવો જોઈએ. જે ગામો છે એની અંદર રોડ થવા જોઈએ, એમાં ગટર થવી જોઈએ, એને પીવાનું પાણી મળવું જોઈએ. આ માગણી સાથે અમે આજે આવ્યા છીએ કે તમે પહેલાં ડીપી લાગુ કરો, પછી ટીપી લઈ આવો. સરકારને અલ્ટિમેટમ એટલું જ છે કે આ ખેડૂતો છે એની જમીન જાય છે, તાત્કાલિક ટીપી રદ કરો. નહીં રદ થાય તો જૂનાગઢની અંદર ફરી ખેડૂતો આંદોલન કરશે અને Junagadh બંધ કરાવશે. ટીપી સ્કીમ સિવાયના અન્ય પ્રશ્નો, આ ડીપી પહેલાં ડેવલપમેન્ટ કરવું જોઈએ, એ ડેવલપમેન્ટ નથી, એના પ્રશ્નો છે કે તમે પહેલાં ડેવલપમેન્ટ કરો, જે Junagadh છે એની અંદર જે કંઈ સમસ્યાઓ છે એ હલ કરો, પછી બહાર વિકાસ કરો.
Junagadh મહાનગરપાલિકા બન્યા પછી તેની આજુબાજુના ગામડાઓને જુડામાં સમાવેશ થયો છે. હજુ જૂનાગઢનો વિકાસ પણ થયો નથી. રસ્તા, ગટર જેવા સામાન્ય કાર્ય પણ બાકી છે. એ સંજોગોમાં ટીપી સ્કીમ રદ કરીને ડીપી સ્કીમ ઉપર ધ્યાન આપવું જોઈએ.
અને આ ટીપીસીને લાગુ સરકારે કરી છે ને, એમાં દસ વીઘા જમીન હોય અને ચાર વીઘા સરકાર લઈ લે અને ચાર વીઘા લઈ લે એટલે સરકાર શું કહેશે કે દીકરા જ્યાં લગી માવતર જીવતા હોય ત્યાં લગી દીકરાને ખાતે ન થાય. તો અમારે પછી ચાર દીકરા હોય તો છ વીઘામાં કેટલા વીઘા જમીન આવે? અને પછી આ લોકોએ જેદી વાવવું હોય ને તેથી ઊંચો ભાવ બધો અન્ન પાણીનો કરે છે અને જેથી ઉત્પાદન થાય તો નીચો કરે છે, તો અમારે શું કરવું? અને આ રોડ કરે ટીપીના અને સરકાર લઈ લે તો પછી અમારે હું મજૂરીએ જવું કે શું કરવું? અમારે એક નર્મદા પાણી નથી આવતું અને હજી અમારા રોડ નથી થયા, તો આ રોડ કેમ કરશે? હજી આ રોડ જ નથી થયા, ગામના જ રોડ નથી થયા મહાનગરપાલિકાના, કે આ ટીપી છે ને શું કરવા લાગુ કરી છે?
ખેડૂતોએ આક્ષેપ કર્યો હતો કે Junagadh મહાનગર નથી, એક નાનકડું શહેર છે, તો તેનો પણ વિકાસ થતો નથી, તો પહેલા શહેરનો વિકાસ કરવો જોઈએ. જો આ ટીપી સ્કીમ રદ નહીં થાય તો Junagadh બંધ સુધીનું ઉગ્ર આંદોલન પણ કરવામાં આવશે. Divyakant Bhuva, Nirman news, Junagadh. જૂનાગઢમાં જેનો સમાવેશ થયો છે તેવા
Junagadh જિલ્લાના ભેસાણ તાલુકાના જૂની ધારી ગુંદાળી ગામની સેવા સહકારી મંડળીના માજી પ્રમુખ અને વર્તમાન પ્રમુખ જિલ્લા સહકારી